કિંમત માત્ર પંચાવન હજારની કિંમતમાં અલ્ટો કાર વેચવાની છે. વહેલા તે પહેલાં ગણતરીની કલાકોમાં આ કાર વેચાઈ જશે. માત્ર પંચાવન હજાર રૂપિયા કિંમત અને પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને તે પણ આરસી બુકમાં સડેલું સીએનજી જોવા મળશે. તો વાત કરીએ કારનું મોડલ વગેરે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ અલ્ટો કારની મોડલની તો બે હજાર અને છનું મોડલ છે અને બે હજાર અને સત્યાવીસ સુધીનું પાર્સિંગ જોવા મળશે કારમાં અને પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સીએનજી આરસી બુકમાં સડેલું જોવા મળશે અને વીમો રનિંગ જોવા મળશે અને કાર માત્ર પંચાવન હજાર રૂપિયાની જ કિંમતમાં વેચવાની છે. વિથ એસી કાર છે અને મિત્રો, કાર માત્ર પંચાવન હજાર રૂપિયા કિંમત, તેમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સાવ વ્યાજબી ભાવ, સાવ મફતના ભાવમાં કહી શકો અલ્ટો કાર આપી દેવાની છે તાત્કાલિક. તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં માલિકનું નામ જાણી લઈએ. માલિકનું નામ મુના ભાઈ છે અને મુન્નાભાઈએ કારની કિંમત માત્ર પંચાવન હજાર રૂપિયા રાખેલી છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. પંચાવન હજાર રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે અને અલ્ટો કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળી જશે. તો જે પણ કોઈ મારા મિત્રો આ કાર લેવા ઈચ્છતા હોય તો મુન્નાભાઈનો કોન્ટેક કરી લેવો. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.